એક દી સણોસરા ગામ, આ હાઈવે ઉપર ભાવનગર રાજકોટ હાઈવે ઉપર સણોસરા ગામ, અને સરવૈયા કુંભારના દાદા વડવા એક જ્ઞાતિ આવે ઓડ. પેલા જ્યાં પાકા મકાન નહોતા, પણ પેલા માટીના પીંઢલા કરતા, માટીના દિવાલો કરતા, માટીની એ બનાવવા માટે પેલા એન્જિનિયર નહોતા ને કડિયા નહોતા, પણ એ ઓડ જ્ઞાતિ છે ને માટીના પીંઢલાની દિવાલ બનાવતા. એ ઓડ અને ઓડને ના સરવૈયા કુંભારના વડવાને બેયને મિત્રતા થઈ ગઈ સણોસરાના પાદરની માલપા. અને તેથી જેતિયા ઓડે એમ કીધું કે તારા ભાવથી, તારી મહેમાન ગતિથી તે મને એવો રાખ્યો છે, મને એમ થયું કે મારે તને કાંઈક દેવું છે. તેથી સરવૈયા કુંભારના વડવાએ કીધું કે જેતિયા હું તારે દેવું છે? કે મારી પાસે સોના ચાંદી નથી, માયા મિલકત નથી, જમીન જાગીર નથી. કે તો શું દેવું છે? કે મારી પાસે એક લોઢાનું ત્રણ પાખારું તરહુર છે, એ ત્રણ પાખાળા તરહુરની માલપા મારી એક કંડિયાની કાળી નાગણી છે બાપો, એ મારે તને દેવી છે. એટલે સરવૈયાના ડોહાએ પ્રજાપતિના આ દાદા સરવૈયાને એમ કીધું કે નહીં, એ વાત નહીં, હું એનું ન પાળી શકું, મને મેલડીમાં ખબર ન પડે, કારણ કે એના હું નિવેદ હોય, એના મીઠા નિવેદ હોય, તીખા, એનું હું પાળી ન શકું. એ ભાઈ મને નહીં, એ મને નહીં. કે નહીં મારે તને દેવી. તેથી ડોહાઈ ના પાડી, દાદાએ ના પાડી, આના વડવાય સરવૈયાના કે એ નહીં, સણોસરાના પાદરમાં. અને જેતીયો ઓડ જાતો જાતો પેલા ઓડ ગધેડા રાખતા અને એનો એક ઉકળો કરેલો હોય લાદનો, એની આ પ્રજાપતિને જરૂર પડે. એ કે આમ કુંભાર નહીં લે, પણ આમ દેતો જાવ ને ઉકળાની માલપા તરહુલ દાટી દીધો. અને ડોહા જ્યાં ઉકળાની માલપા એ લાદ લેવા માટે જ્યાં પાવડો મારે કે તો ત્રણ પાખાળો લોઠાનું તરહુલ નીકળ્યું બહાર હો. ત્યાં તો પામી ગયા કે આમ નથી દેતો ગયો, પણ આમ મૂકતો ગયો છે જેતીયો. એ તરહુલને લઈને નેવામાં ભરાવી દીધું કે જેથી જેતીયો ઓડ આવશે ને તેથી પાછું આપી દઈશ, તેથી પાછું લેતો જાય એમ. પણ બન્યું એવું, હવાર ને હાંજ એની સામું લમણો લાગી ગયો. આ સણોસરાના આ સરવૈયા જેટલા બેઠા છે ને, જેટલાને જેતિયા ઓડની મેલડી દીકરી ઘડીક બેજે બેટા. અંશ રાજેશભાઈ સરવૈયા 100 રૂપિયા અને ધારા રાજેશભાઈ સરવૈયા 100 રૂપિયા આપે છે. લમણો લાગી ગયો. એ દાદાના સરવૈયા કુંભારના દાદાને એમ થયું ગમે એમ તોય, પણ જેતિયા ઓડના મેલડીમાં છે તરહુળમાં. આડી વાટનો દીવો કર્યો, તો એને અગરબત્તી કરીને હવાર હાંજ એની પાસે ધૂપેલ્યું નહોતું, ધૂપાણું નહોતું, પણ એ ત્યાં સરવૈયા કુંભારના વડવાએ દેશી નળિયું ઉતાર્યું મકાનમાંથી અને એની માલપા દેતવા પાડીને ગૂગલનો ગાંઠિયો પીતાંબરભાઈ તેલનો તરસકો નાખી અને આમ કરીને આમ ધુમાડો દઈને એમ કીધું, આ સરવૈયા પરિવારના દાદાનું નામ મને નથી આવડતું, પણ એમ કીધું કે બાપા જેતિયા ઓળની મેલડી મને ખબર ન પડે તારા દીવા કેમ કરાય, તને કેમ પગે લગાય, તને કેમ જમાડાય, પણ હું મારી મતિ પ્રમાણે કુંભારનો દીકરો તને આડી વાટનો દીવો કરું છું ને આ ત્રણ અગરબત્તી કરીને ધૂપ કરું છું, ધૂપાણામાં તું માની લેજે. હવાર હાંજ હવાર હાંજ હવાર હાંજ એક મહિનો આવ્યું ને હવા મહિનો પૂરો થયો અને ક્યાં તો ડોહા બરોબર એ સરવૈયાના દાદા એ બાબા મકાનની માલપા હુતા છે, પણ ક્યાં તો રાતના 12 વાગે જેમ પિક્ચરની રીલ ચડે, હકુભા જેમ પિક્ચરની રીલ ચડે એમ ઈ સરવૈયા કુંભારના દાદાને લોઢાના દાંત છે. આવી આવી બાપ, હું કાયમ બોલું છું, હું કોઈ કલાકાર નથી, હું કલાકાર નથી, હું જોગી છું, હું રાવણદેવ છું, ભેગ છું. હું તમને બેહારીને ધૂણાવું એ તો આપણી પરંપરા છે, પણ હું ઈ ભેગ છું, રામભાઈનો દીકરો ચોકડથી અભિમાન નથી કરતો. પણ કોઈ એમ કહેતો કે રાવણદેવ હું નથી માનતો, નાસ્તિક છું, તો આજ બેસી જાવ મારા હામાં, એકવાર લાંબો હાથ કરું અને જો 3.5 મણની કાયા ઊંચી કરીને ન પસાડે તો મારી મેલડી નો કહેવાય બાપુ. એમ પિક્ચરની જેમ રીલ ચડે એમ રાતના 12નો ટકોરો થયો અને એ દાદા હુતા છે, પણ દાદાના જમણા પગનો અંગૂઠો દબાવ્યો. હે ઘડીક બહેનો પગે નહીં લાગ, ઘડીક બે જાઓ, ઘડીક બે જાઓ, હા હું બોલી લઉં પછી તમને બોલાવું. જમણા પગનો અંગૂઠો દબાવ્યો ત્યાં તો દાદાની આ સરવૈયા કુંભારના દાદાની વડવાની આંખ ખુલી ગઈ અને આંખ ખુલી ગઈ ને આમ જોયું પણ ઓહો હો હો હો, લટુરિયા માથાના વાળ છે, કાળો પરમેટો ઓઢ્યો છે, કાળો પરમેટો ઓઢ્યો છે, લલાટમાં ત્રણ કંકુની આડ પૂરી છે, એક હાથમાં હોનાની મૂઠવાળી ખાંડુડી સરી છે, એક હાથની માલપા તરહુળ છે અને લોઢાના દાંતને ખાડ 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 એ ડોશીના રૂપમાં તેથી ડોહા એ આના વડવા સરવૈયાના એ દાદા પગે લાગ્યા. કોણ છો? હે કોણ છો? કોણ છો તમે? મારા પીતાંબરભાઈ વાત બીજી કરવી હતી ને આવી ગયું બીજું, નકર મારે વાત બીજી કરવી હતી આજ. પણ એ વડવાએ એટલું પૂછ્યું કોણ છો? તેથી લોઢાના દાંત વધારીને મારી જોગ માયા ડોશીના રૂપમાં લોઢાના દાંત વધારીને એટલું બોલી ખાડ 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 ખાડ, હાય મને ઓળખી નહીં સરવૈયા કુંભાર? કે ના માં, મેં તને નો ઓળખી, તું કોણ છો? નો ઓળખી? કે ના. કોણ છો એમ પૂછેસ? કે હા. તો સાંભળી લે, કોણ છો એમ પૂછતો હો ને તો નેવે જે તરહુળ તે ટીંગાડ્યું છે ને એ બીજી કોઈ નથી પણ એક જેતિયા ઓઢની મેલડી છું બાપો.
હે જેતિયા ઓડની મેલડી બોલું છું બાપ. કે પણ મારી તું હું કામ આવી રાતના 12 વાગે મારા ઓરડે? હાંભળ હાંભળ, હે વડવા, હે કુંભાર, હે સરવૈયા, હાંભળ. આજ માણા હવે બધા સોંપડીમાં લખેલું વાંચે, પણ હું મેલડી આવું. માણા હવે સોંપડીમાં લખેલું વાંચે, હું મેલડી આવું અને જો પેટમાં પડેલું ન કહી દઉં તો મને દાઢાળીને કોઈ માને નહીં બાપો. સાંભળી લે, આજ હું એક મેલડી છું. કે પણ મારી હું કામ આવી છો? કે મારે તારા કુળમાં બેહવું છે એટલે હું આવી છું. મારે તારા કુળમાં પૂજાવવું છે, બેહવું. કે મારી નહીં રહેવા દે, હું મારી પેઢી તને માની નહીં શકે, તારું નહીં કરીએ નહીં. મારી તારા ક્યાંક એમ સાંભળ્યું તને બોકડા સડે, તને ક્યાંક ઓલા નિવેદ થાય, એમ ન પોગીએ કે મારી તું ખમા કે નહીં, તું બેહારીશ એમ બેહીશ, તું રાખીશ એમ રહીશ, અરે તું જમાડીશ ને તો એક કડાના કોળિયાની માલપા હું ખમા કરીશ બાપુ. પણ હું બેહવા આવી છું, હે બેહવા આવી છું. કે પણ મારી તને એટલું બધું હેત કેમ જાગ્યો, ભાવ કેમ જાગ્યો? સાંભળ સાંભળ, મારો જેતિયો તો મને ઉકરડામાં મૂકીને વયો ગયો, પણ તે મારું તરહુળ લઈને નેવે ટીંગાડ્યું, પણ તારી સુરતા ન્યા બંધાઈ ગઈ છે. તારી ભક્તિથી, તારા ભાવથી, તારા વિશ્વાસથી ગમે એમ તો તને એમ થયું કે જેતિયા ઓડની મેલડી તું મને ધૂપાણું ધરે છો ને? કે હા, હે ધૂપાણું. હારા માણસનું કામ કર તો હારા માણસ તારું જમા રાખે કે માડી ન રાખે? તો હું તો મેલડી છું, હે હું તો મેલડી, મારું ધૂપાણું ફેરવું હોય અને બાપ જો એકદી સરવૈયા, જો એકદી તારા ઘરે હોનાના મોરલા ન ઉડાડું તો મને જેતિયા ઓડની મેલડીને કોઈ માને નહીં બાપુ. કે પણ મારી હું તને ના પાડું રેવા દે. કે નહીં, હું કહું એટલા વાના કરી દે. કે મારી હવે તારે બેહવું જ છે? કે હા. ત્રણ વાર હા પડાય, મારી બેહવું જ છે તારે? હા. હું રાખું એમ રહીશ, હું પૂજું એમ માની લઈશ, હું જમાડું જમી લઈશ. કે હા બાપ તું જમાડ, લાપસીનો કોળિયો દે, કડાનો કોળિયો દે, કે એક તાવાની પૂરીનો ખાખરાનું બટકું દે તો હું જમી લઈશ, જા. તો મારી એક મારે એક પ્રમાણ જોઈશ તારું. હે એક પ્રમાણ સાંભળજો મિત્રો, આમાં અડધાને ખબર છે ને અડધાને કદાચ નહીં. એક પ્રમાણ જોઈશ મારી તારું. શું પ્રમાણ જોયું બોલ? આજ મારા ભાખેલા જેતિયા ઓહની મેલડીના કોઈ દી ભોંય નહીં પડે હો. શું પ્રમાણ જોઈશ? કે જો તો જેતિયા ઓળની જ મેલડી હો અને તારે જો આ સરવૈયા કુંભારના પરિવારમાં પૂજાવવું હોય એના કુળમાં તો એક પ્રમાણ જોઈશ. અમે એવું સાંભળ્યું છે કે બાઈના પેટમાં દીકરી હોય ને એનો દીકરો કરી નાખ્યો જન્મ પછી, એવું અમે સાંભળ્યું છે. હે બાઈના પેટમાં દીકરી હોય, સોનોગ્રાફી કરી હોય, આવા દાખલા છે, હું તમને સમય મળશે તો કોઈક દી કહીશ. સોનોગ્રાફી કરી હોય ને એમાં દીકરી, ત્રણ દીકરી પછી ચોથી દીકરી હોય, અને મેલડીને કીધું કે માડી તારો તો બોલ હતો ને દીકરો થાય તો આ કેમ દીકરી? અને તેથી મેલડી બોલેલા છે કે દુનિયાના ડૉક્ટરની સોનોગ્રાફી ભલે કે, પણ જો જન્મ દીકરાનો કરાવું તો માનજે કે હું મેલડી બોલી હતી બાપો. એના દાખલા છે.
મારી એવું મેં સાંભળ્યું છે, પણ મારે એક પ્રમાણ જોઈ તારે જો પૂજાવું હોય તો કેવું કે મારી બે દીકરીઓ ઓશરીમાં હોતી ખાટલામાં, મારી બે દીકરીઓ ઓશરીમાં હોતી, પેટમાં હોય ને દીકરીનો દીકરો થઈ જાય તો સાંભળ્યું છે, પણ બે દીકરીઓ ખાટલામાં હોતી છે, એ બેયે બે દીકરીઓ યુવાન વયની છે, એ બેયે બે દીકરીઓ જો દીકરીમાંથી દીકરા થઈ જાય તો હું માનું. આમાં એકેય શબ્દ જો મારા ઘરનો હોય તો મેલડીની સાક્ષીમાં ઊંચી આંગળી કરું. આમાં એકેય શબ્દ મારા ઘરનો હોય તો મારી મેલડીને આ સરવૈયા કુંભારના ડોહાએ દાદાએ એમ કીધું, જો તારે પૂજાવવું હોય તો તારે મને પ્રમાણ તો દેવું પડે ને. કાલ મારી વસ્તી કાલ મને પૂછે કે દાદા તમે આ મેલી વિદ્યા કિરીએ ક્યાંથી ખોઈ દીધું, અને હેરાન થઈ ગયા. મારે એને મારી પેઢીને જવાબ તો દેવો જોઈએ ને. જો તારે પૂજાવવું હોય તો આંખમાં આહુડ આવી ગયા મારી, એટલું મારું મેલડીનું પ્રમાણ લેવાય નહીં બાપુ. હું તમને જાહેરમાં કહું, મેલડીનું પ્રમાણ ન લેવાય, પણ મારી હું તને પગે લાગીને કહું, જો તારે કુળમાં પૂજાવવું હોય તો મારી પેઢીને એક પ્રમાણ, બે દીકરીઓ છે અને મારી જોગમાં અહીંયા મેલડી જેતિયા ઓડની મેલડી કે રાતના 12:30 થયા છે અને મારી બે દીકરીઓ ઓસરીની માલપા ખાટલામાં હુતી છે. જા જા, આજ હું જેતિયા ઓડની મેલડી એક સરવૈયા કુંભારના કુળમાં પૂજાવા આવી છું. જા જા, એ હવારનો દી ચડે અને જો બાપ વિધિના વિધાન ફેરવી અને જો એ દીકરીના દીકરા ન કરી દઉં તો જેતિયા ઓડની મેલડી નો કહેવા બાપ. આ તમને મેલડી એમ નામ નથી પૂછતા તમે સરવૈયા કુંભાર, એ દીકરીના બે દીકરા થઈ ગયા અને મારી મેલડી કીધું કે જા બે ડોહા, આજથી તને વરું છું, તને પ્રસન્ન થઈ છું, તારી ભક્તિને આધીન છું. એકવાર આમ આંગળી લાંબી કરજે, ગમે એવું દુઃખ હોય, મેલું કારણ હોય, અને આમ આંગળી લાંબી કર અને જો પોચાનો હિસાબ કરતી ન આવું ને તો જેતિયા ઓડની નહીં, હવે સરવૈયા કુંભારની મેલડી બાબો. અને ઈ મારી જોગમાં મેલડીએ તેથી એક હાકલો કર્યો ભાઈ, કેવો હાકલો કર્યો મારી મેલડીએ બાપ. હે મારી સરવૈયાના ડોહાને આવેલી મારી જેતિયા ઓડની મેલડી. એટલું બધું માણા બેઠું છે અને આ સરવૈયાની મેલડીનો એની લાદીનો કટકો હલાવ્યા વગર જો એને આરસ છોડી અને આવું ભવ્ય મંદિર બનાવ્યું હોય અને જેતિયા ઓડની મેલડીનો આવો ભવ્ય માંડવો નાખ્યો હોય અને આજ મારી જેતિયા ઓડની સરવૈયા કુંભારની મેલડી રમે છે અને એટલા બધા સરવૈયા બેઠા છો જેના હૃદયના ખૂણાની માલપા ક્ષણિકવાર જેટલો મેલડીનો ભાવ હોય અને જેતિયા ઓડની મેલડીને હૃદયથી માનતા હોય, ઉપર સળાની વાત નથી કરતો હું, જેના હૃદયથી મારી જેતિયા ઓહડની મેલડીનો ભાવ થતો હોય અને આ ટાણે ગમે ના બેઠા હોય, એક જોગીનો દીકરો ખમા માંગુ અને જ્યાં બેઠા એના જો એક એક હુબકો ન આવે ને તો એના કુળમાં મારી જેતિયા ઓહડની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આય મારી આવી આવી બાપ, આવી આવી બાપ, આવી બાપ.
મારી જેતિયા ઓડની મેલડી તને ટકોરો કરાય નહીં. આવો ચિરાગભાઈ, ટોપ 3 મામાના ભુવા ચિરાગભાઈ પધારો પધારો બાપ. એટલું બધું માણા બેઠું છે, એમાં એટલા બધા સરવૈયા બેઠા છે જેના હૃદયના ખૂણામાં ભલે ભુવા ન હોય પણ જેના હૃદયના ખૂણામાં મારી જેતિયા ઓડની મેલડીનો ભાવ થતો હોય, કોદી આડી વાટલો દીવો કર્યો હોય અને આ ટાણે એટલા બધા માણસની માલપા મારી જેતિયા ઓડની મેલડી જેના કુળમાં પૂજાતી હોય અને જેને જેને કોક દી ઓતાર આવ્યો હોય અને આ ટાણે મને નથી ખબર તમને ઓતાર આવે છે કે નથી આવતો, એ મને નથી ખબર, પણ તમને ને તમારી મેલડી નથી ખબર હશે ને, જ્યાં બેઠા હોય ને જો એક એક હુબકો ન આવે ને તો એના કુળમાં મારી જેતિયા ઓડની મેલડી નો હોય બાપ હો. ખમા હાય મારી આવી આવી બાપ, ખમા મારી ટકોરો કરાય નહીં. માં હે મારી આ ભુવા ધૂણે રાવળ ડાકલા વગાડે, કાલ કોક એમ કહે કે ઈ નહીં સમજી ગયા. બે ભુવાના ખોળીએ તો આવે જ, પણ એકાદા યુવાન ખોળીએ એવી ઉગને આમ ધાર પડી જાય કે આજ જેતિયા ઓડની મેલડી બોલું છું. અરે માંગ, અને જો દુનિયાની માલપા લોઠામાં લીટો ન કરું તો સરવૈયા કુંભારની મેલડી નો કમા બાપો. હમા હે મારી બાબુ બાયાની દેવ, હે ઓડની મેલડી, એ તને ટકોરો મારા હાથ મોદીથી નીકળાય, મારી હવા વેતની કાળી નાગણી તને ટકોરો કરાય નહીં. આજ મારી જેતિયા ઓડની મેલડીનો માંડવો નાખ્યો ને આજ 5-6 ખોળીએ મારી જેતિયા ઓડની મેલડી રમતા હોય અને વારા ફરતી તો બધાને ધૂણાવીશ, પણ આમાં મેલડીના ઉપાસક હોય જેના કુળમાં માં મેલડી પૂજાતા હોય, પછી રૂડિયા દાઠાણની હોય, લખમણ કુંભારની હોય, અરે મારા બાપ જેતિયા ઓડની હોય, મેઘલા સામઠાની હોય, મારી મેલડીના ઉપાસક બેઠા હોય, મારી કાળિયા બીડવાળી હોય, અને જેના કુળમાં મારી મેલડી એના વડવા બેહારીને ગયા હોય અને શેડા સુધીમાં ઠેઠ દિવાલ સુધી એના કુળમાં મા મેલડી પૂજાતા હોય ને આ જોગીનો દીકરો મા મેલડીના માંડવાની માલપા ખમા માંગુ અને જો જ્યાં બેઠા હોય ત્યાં અરે એક એક હુબકો ન આવે તો એના કુળમાં મારી મેલડી નો હોય બાપો. મા મા આય મારી ખમા. મિત્રો એક મારી વિનંતી, મહેરબાની કરીને દાંત ન કાઢતા, હાસ્ય નહીં કરતા, નકર માઇકમાં કહું નકર તમારે ભોગવવું જોઈએ. આ મેલડીની વાત છે અને કળિયુગનો જેને રાજા કહેવાય, મારી મેલડીને યાદ કરું ને જેના વડવાએ મારી મેલડીનું અઢીટનું મંડાણ કર્યું હોય અને કોકદી લાપસીનો કોળિયો કડાનો કોળિયો જમાડ્યો હોય અને શેડા સુધીમાં ગમે ત્યાં બેઠા હોય ને જેના રૂવાડાની માલપા કોકદીમાં મેલડી રમ્યા હોય અને એક ટાણો નો એક હાકલો નો આવે તો એના વડવાના વ્યવહારની માલપા મારી મેલડી નો આવી હોય બાપ. જય રૂડિયા દાઢાળની, રૂડિયા દાઢાળની તન બોલાવું મારી પીતાંબર ભાઈના વિશ્વમાં મારી જેતિયા ઓડની મારી પડવાના પાદરની મેલડી તને બોલાવું, તને બોલાવું. ભાખેલા મારી મેલડી કે કોઈ દી ભોંય પડે નહીં. અરે બાપ, એટલા બધા માણસમાં જેને જેને માં મેલડીનો ભાવ થતો હોય, અવતાર આવતો હોય, મેલડી કુળમાં પૂજાતા હોય, અને જો એક એક હાકલો ન આવે ને તો કાંઈ એનો વડવો દુબળો હોય ને કાંઈ એની મેલડી દુબળી થઈ ગઈ હોય બાપો. નરેશભાઈ તુલસીભાઈ સરવૈયા 200 રૂપિયા આપીને માં મેલડીને બધા આપો. હા, દર પ્રફુલભાઈ, દર પ્રફુલ. શાસ્ત્રીનગરમાં ભવ્ય માંડવો કર્યો, જેને ખૂબ પેરામણી કરી અને શાસ્ત્રીનગરમાં માતાની દયાથી સારો માંડવો કર્યો. પ્રફુલભાઈ ત્રિભુવનભાઈ સરવૈયા રાજપરાના થડાની રૂડિયા દાઢાળની મેલડીને અને જેતિયા વોર્ડની મેલડીને માંડવો વધાવે છે. 500 રૂપિયા આપીને તાળીથી વધાવો મારા બાપ. આ દીકરી બા, હે બેન બા. અતુલભાઈ રામજીભાઈ સરવૈયા 201 રૂપિયો. હા, મારા મિત્ર ડોક્ટર જયવંતસિંહ સોલંકી અને એના ઘરેથી મારા બેન થાય જયવંતસિંહ સોલંકી કાળિયા બીડવાળી મેલડીના નામ માથે 501 રૂપિયા આપે છે. આવ્યા છે ડોક્ટર સાહેબ? હા. રાઠોડ ભીમજીભાઈ એના 500 રૂપિયા. એકવાર ડોક્ટર સાહેબને તાળીથી વધાવો મારા બા. અને પ્રફુલભાઈ દેવને 500 રૂપિયા પેરામણી કરે છે. ઘડીક રાખો રાજુભાઈ, હમણાં બોલી નાખું ક્યારે. હાલો ઘડીક રાખો. હા, એક 100 રૂપિયા હિતેશભાઈ આવો મારા બાપ. 100 રૂપિયામાં મેલડી ભરોસે. જિજ્ઞેશભાઈ 100 રૂપિયા મારા બાપ, ધન્યવાદ. અરે જેને જેને મારી મેલડીનો ભાવ થતો હોય અને આ ટાણે એક એક હુમકો ન આવે તો એની માં મેલડીને કોક કામણગારો એના કંડિયામાં નાખીને વિયો ગયો હોય બાપો. આવી બા, હવે આવી મારી દુબળા મારી દુબળાના ગાડે બેઠેલો દેવતા મારી જોગમાયા મેલડી, એ તને ટકોરો કરાય નહીં મારા હાકમ કોઈથી ટકોરો કરાય નહીં. મારી ભાગલા ગાડાના વ્યવહારી મારી જોગમાયા મેલડી તને બોલાવું.
જેને જેને મારી મેલડીનો ભાવ થતો હોય, ભૂવો હોય કે ખાલી વિશ્વાસ હોય, જેને જેને મેલડીનો ભાવ થતો હોય, રૂવાડા બેઠા થતા હોય અને એના વડવા મારી મેલડીને ક્યાંક બેહારીને ગયા હોય, અને જો આજ માંડવાની માલપાક જોગીનો દીકરો ખમા માંગુ અને એક એક હુબકો ન આવે તો તો તમારા વડવાને બેહારવામાં ભૂલ પડી ગઈ હોય અને કા તમારી મેલડીને બેહવામાં ફેર પડી ગયો હોય. બાપો ખમા. અરે બાપ, એક બાજુ જેતિયા ઓળની, એક બાજુ રૂડિયા દાઢાળની ત્રિભુવન ભુવાની, એક બાજુ ધંધુકિયાની મેઘલા સામઠાની મેલડી, એક બાજુ લક્ષ્મણ કુંભારની, એક બાજુ ખસતિયાની કંડિયાની કાળી નાગણી, અને એક બાજુ અરે મારા નારીગરાના ભીમડિયાને યાદ કરું છું, અને એક બાજુ અહીંથી નજીક ભૂતેહરની માલપા વાંકલા ખીજડા મારી કાળિયા બીડ વાળી મારી કાળુ કંટારિયાની મેલડીને યાદ કરું છું. બાપ આવી, બાપ બાપ જો આવી, ખમા આવી આવી બાપ. અરે બાપ, મારી મેલડીનું નામ લો અને કોઈ કદાચ માણા ગાંઠ વાળીને બેઠો કે રાવળદેવ ગમે એટલી મહેનત કરે પણ ધૂણવું નથી, ગાંઠ વાળીને બેઠો પણ મારી જોગમાં એ મેલડીની ખમા માંગુ અને જો ભાંગેલું ભેગું ન કરે તો તો મારી મેલડી નો કહેવાય બાપ. વાહ, જય ભૂતેહર વાળી, જય મારી બાપુ ડાયાની જેતિયા ઓળની મેલડી. તન બોલાવું મારી ભૂભલીના ભૂતૈયાની ગોધમાની ગાંડી ગાંડી, તન ટકોરો કરાય નહીં મારી ભૂતેહરની વાકલા ખીજડાની મેલડી, તન ટકોરો કરાય નહીં. જોજે મારી વિશ્વાસુને વેડાવા દેતી નહીં. અરે બાપ, મા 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 માંગવું હોય તો માંગી લેજો, અહીંયા આવવાની જરૂર નથી, પૂછવું હોય તો પૂછી લેજો. બાકી હું તમને ભરોસા સાથે કહું છું કે જ્યાં બેઠો છો એને આંખું બંધ કરીને એકવાર સમાજનું દુઃખ હોય, દવાખાનાનું દુઃખ હોય, રૂપિયાનું દુઃખ, અરે લેણું થઈ ગયું હોય, લ્યો ને આ ચોખવટ કરું, કોઈને નહોતા કે આંખું બંધ કરી પાછા નીતિનું હોય તો આંખું બંધ કરીને મારી મેલડીને કહી દેજો. અને એટલા બધા માણસની માલપા મારી મેલડી દેવા ઉતરે અને જો વહી ગયેલી વેળા પાછી ન લાવે તો જ મારી જોગ માયા મેલડી નો કહેવાય બાપો. મારી દુમડાના ગાડે મારી મેલડી કોણ બેહે? એ મારા ભાગલા ગાડાનો મારી અંધારિયા વડની મેલડી ભેરું કહેવાય.
હજી આમાં કોક કોકના મનમાં એમ છે આ બધું હાલ્યા કરે, આ બધું થાય. અમુક અમુકને એમ છે કે જેના કાળજિયા ઢીલાઓની ધૂણમાં મને એમ, બાકી કોઈ ફાંકો ન રાખતા. આવી જાઓ મેદાનમાં, દડી પડી મેદાનમાં આવી જાવ એકવાર અને લાંબો હાથ કરું અને જો એકવાર ખોળિયું હલાવી ન દે ને, અરે ખુરશીના પાયા ન હલવા મળે તો જ મારી મેલડી નો કહેવાય બાપ. હમણાં.